સોળ ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજારની ભાવની વાત કરીએ, તેની સાથે આવતીકાલે રામનવમી છે, એટલે કાલે થાય છે સત્તર ચાર બે હજાર ચોવીસ, એટલે આવતીકાલે સત્તર તારીખે માર્કેટ યાર્ડમાં રામનવમીના હિસાબે જાહેર જે છે એ રજા છે, એટલે કે હળવદ માર્કેટ યાર્ડમાં હરરાજીનું કાર્ય જે છે મિત્રો એ બંધ રહેવાનું છે. સાથે જ સાડા ત્રણ વાગ્યા પછી કાલે વરિયાળીની જે કંઈ આવક છે મિત્રો એ લેવામાં આવશે એવું હળવદ માર્કેટ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની મિત્રો વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ રહ્યો છે, કપાસનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો નવ્વાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છસો ને છત્રીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે સાડત્રીસોથી બેતાલીસો એંસી રૂપિયાનો, આવક નોંધાઈ છે સાત હજાર છસો તેત્રીસ રૂપિયા, એટલે ગઈકાલ કરતાં પણ આજે જે છે મિત્રો એ જીરુમાં બસોથી ત્રણસો રૂપિયાનો જે છે એ ઘટાડો નોંધાયો છે. વરિયાળીનો ભાવ રહ્યો છે નવસો એકાવનથી તેરસો ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોત્રીસ હજાર એકસો ને ચાલીસ મણની. જ્યારે એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચીસથી એક હજાર પંચાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બાર હજાર ત્રણસો મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો વીસથી છસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠસો એકત્રીસ મણની. તલનો ભાવ રહ્યો છે ત્રેવીસોથી છવ્વીસો સિત્તેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો પંચાણું મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસોથી નવસો ચોસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ચાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો પચીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠસો ને ચાલીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો બેતાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચાર હજાર સાતસો ને ત્રેસઠ મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર સિત્તેરથી બારસો ને બાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને પંદર મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર સાઠથી અગિયારસો ને બાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ને પંચાણું મણની. જ્યારે મેથીનો ભાવ રહ્યો છે નવસો એકથી એક હજાર પંચાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ને દસ મણની. આ તો મિત્રો આજે એટલે કે સોળ ચાર બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. અને આવતીકાલે રામનવમી નિમિત્તે માર્કેટ યાર્ડ હળવદમાં હરરાજીનું કાર્ય બંધ રહેશે. સાથે જ વરિયાળીની આવક આવતીકાલે એટલે કે તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના બપોરે ત્રણ વાગ્યા બાદ જે આવક છે વરિયાળીની એ લેવામાં આવશે. આભાર મિત્રો.